વેબદુનિયાના ફેસબુક લાઈવમાં તમારું સ્વાગત છે. આજે હું તમને કેટલીક એવી રાશિઓ વિશે બતાવવા જઈ રહી છું જે સૌથી વધુ પ્રભાવશાળી હોય છે. મિત્રો, જ્યોતિષની ભાષામાં કહેવામાં આવે તો તમારું જીવન તમારી રાશિ મુજબ ચાલે છે. ભલે આધુનિક યુગમાં જીવવાને કારણે આપણે આજે જ્યોતિષ વિદ્યાથી દૂર થઈ ગયા હોય, પણ એક વાત સત્ય છે કે જે સમસ્યાઓ જ્યોતિષ દ્વારા ઉકેલી શકાય છે તેને અન્ય કોઈ માધ્યમથી ઉકેલવી ખૂબ મુશ્કેલ છે. કોઈ વ્યક્તિ કેવો હશે, જેવો દેખાય છે, શું ખરેખર એવો છે? આ બધા પ્રશ્નોના જવાબ પણ જ્યોતિષ દ્વારા આપણે મેળવી શકીએ છીએ. જ્યોતિષશાસ્ત્રમાં જેટલી પણ રાશિઓ છે, આમ તો એ બધી રાશિઓનું પોતાનું એક જુદું મહત્વ છે, પણ તેમાંથી ચાર રાશિઓ એવી છે જે ખરેખર ખૂબ તાકતવર છે. આ એટલી ડોમિનેટેડ રાશિઓ છે કે સામેવાળાને દબાવવું જ પડે છે. આવો જાણીએ આપણે એ રાશિઓ વિશે. મેષ રાશિ. હા મિત્રો, સૌથી તાકતવર રાશિમાં સૌથી પ્રથમ નંબર મેષ રાશિનો છે, જે અન્ય બધી રાશિઓમાં સૌથી વધુ ઉર્જાવાન રાશિ માનવામાં આવે છે. આ રાશિના લોકો હંમેશા સક્રિય રહે છે. રોકાવું તેમના સ્વભાવમાં છે જ નહીં. જો કોઈ તેમના જીવનમાં કોઈ સમસ્યા આવે તો તેનાથી ગભરાયા વગર તેને ઇગ્નોર કરવું શરૂ કરે છે. આ લોકો કોઈ બીજા પર વિશ્વાસ કરતા નથી. વાતને હંમેશા પોતાના હાથમાં રાખે છે. તેમના નિર્ણય તેમના ખુદના હોય છે. આ રાશિના લોકો કોઈનાથી પ્રભાવિત થઈને પોતાના જીવનની દિશા નક્કી કરતા નથી. બીજી સૌથી તાકાતવર રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો સમર્પિત અને ઈમાનદાર હોય છે, પણ સાથે જ તેમની અંદર દ્રોહી સ્વભાવ પણ મુખ્ય રૂપે જોવા મળે છે. જે લોકો ડિઝર્વ કરે છે તેમની સાથે તો તેઓ ઈમાનદારીથી વ્યવહાર કરે જ છે, પણ જે લોકો દગાબાજ છે તેમને વૃશ્ચિક રાશિના લોકોથી સાવધ રહેવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકો ખૂબ ભાવુક હોય છે. આ કારણે ક્યારેય તેમને સહન કરવું મુશ્કેલ પણ થઈ જાય છે. વૃશ્ચિક રાશિના લોકોની અંદર ભવિષ્યને માપી લેવાની ક્ષમતા છે, જે તમે વિચારી પણ નહીં શકો. આ લોકો તેમના દરેક પરિણામ સુધી પહોંચી જાય છે, તેથી તેમનાથી બચીને રહેવું જ લાભકારી છે. સૌથી તાકતવર રાશિઓમાં ત્રીજા નંબર પર છે કુંભ રાશિ. કુંભ રાશિની સૌથી મોટી વિશેષતા એ છે કે આ ક્યારેય પણ ભાવનાઓમાં વહીને કોઈ પણ નિર્ણય કરતા નથી. જો જરૂર પડે તો આ પોતાની ભાવનાઓ અને સંવેદનાઓ પર બાજુ મૂકીને આગળ વધવામાં સમજદારી સમજે છે. કુંભ રાશિના લોકો ખૂબ દિલચસ્પ અને જિજ્ઞાસુ હોય છે. આ લોકોને બુદ્ધિમાન પણ માનવામાં આવે છે. તેમની અંદર જીદની સાથે સાથે ગજબનો આત્મવિશ્વાસ હોય છે. હવે સૌથી વધુ તાકતવર રાશિઓમાં છેલ્લો અને ચોથો નંબર છે મકર રાશિનો. આ રાશિ સૌથી ઉત્કૃષ્ટ માનવામાં આવે છે, એવું એટલા માટે કે આ રાશિના જાતકોમાં આત્મનિયંત્રણની ભાવના ખૂબ જ પ્રબળ હોય છે. તેમની અંદર બીજી રાશિના લોકોની સરખામણીમાં વિચારવાની અને સમજવાની શક્તિ વધુ હોય છે. આ લોકો હંમેશા સક્રિય રહે છે. તેમના સ્વભાવમાં થંભી જવું કે નિરાશામાં ડૂબી જવું એવું હોતું નથી. આ જ કારણે તેઓ ખૂબ જલ્દી પોતાના ઉદ્દેશોને મેળવવામાં સફળ થાય છે. આ બધાને કારણે તેમનો આત્મવિશ્વાસ પણ ખૂબ જ વધેલો રહે છે. આ હતી આજની કેટલીક વિશેષ રાશિઓ વિશે આપણા અમારા જ્યોતિષનું મંથન. આ જ રીતે તમે જ્યોતિષ વિશે વધુ જાણવા માટે નીચે જણાવેલી અમારી વેબસાઇટ ગુજરાતી વેબદુનિયા ડોટ કોમ પર ક્લિક કરો અને હંમેશા જોડાયેલા અમારી સાથે ફેસબુક લાઈવ પર. અને હા, લાઈક કરવાનું ભૂલશો નહીં.